अच्छा, मुझे पूछना था कि ये जो आपने धुन बजाई जो, वो कितने दिन सीखी है? कितने दिन लगे सीखने में आपको ये?
1-2 महीने।
2 महीने। आपने कोई क्लासेस ली है इसकी? कहाँ पे, मीन्स आपके कोई गुरु, उनका नाम है कुछ?
हाँ, हितेश सर और विवेक।
उनके लिए तालियां बजाइए प्लीज। <laughs> बिल्कुल, बहुत अच्छा किया आपने, बिल्कुल। गुड।
રાજકોટનો 9 વર્ષનો મેઘ ગુંદેચા મોડલિંગ અને એક્ટિંગમાં છવાયો. Rajkot રાજકોટમાં રહેતા ગુર્જર સુતાર જ્ઞાતિના ધર્મેશભાઈ રમણીકભાઈ ગુંદેચા અને સીમાબેન ગુંદેચાનો 9 વર્ષનો પુત્ર મેઘ ગુંદેચા પોતાની નાની ઉંમરમાં મોડલિંગ અને એક્ટિંગ ક્ષેત્રે મોટી સફળતા મેળવી છે. તેના પિતા ફર્નિચર કોન્ટ્રાક્ટર છે અને માતા ગૃહિણી છે. તાજેતરમાં સીએલએમ મોડલિંગ એન્ડ એક્ટિંગ ક્લાસીસ દ્વારા આયોજિત ટેલેન્ટ શો ramp walk સ્પર્ધામાં મેઘે પ્રથમ નંબર મેળવ્યો હતો. તેણે જાણીતા નાટક જાણતા રાજામાં પણ બાળ કલાકાર તરીકે કામ કર્યું છે. મેઘને એક્ટિંગ, ramp walk, સાયકલિંગ અને ક્રિકેટમાં ખૂબ રસ છે. તે પોતાનું દૈનિક કાર્યક્રમ નિયમિત રીતે કરે છે. જાણતા રાજા નાટકના રાજકોટના છેલ્લા શોમાં તેણે બાળ કલાકાર તરીકે કામ કર્યું હતું. સીએલએમ મોડલિંગ એન્ડ એકેડેમી Rajkot દ્વારા આયોજિત ટેલેન્ટ શો અને રેમ્પ વોકમાં તેણે પ્રથમ અને પ્રથમ રનર્સ અપ તરીકે એવોર્ડ મેળવ્યા હતા. આ સ્પર્ધામાં માત્ર Rajkot જ નહીં, પરંતુ સમગ્ર ભારતમાંથી સ્પર્ધકોએ ભાગ લીધો હતો. મેઘની આ સફળતાથી તેના પરિવારમાં ખુશીનો માહોલ છે.
જય વિશ્વકર્મા દર્શક મિત્રો, એસવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણી વચ્ચે એક એવું બાળક છે કે જેને તાજેતરમાં જ સીએલએમ મોડેલિંગ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા એક ટેલેન્ટ શો અને ramp walk સ્પર્ધાનું આયોજન થયેલું હતું, જેમાં પ્રથમ નંબર અને પ્રથમ રનર્સઅપ તરીકે એમની પસંદગી થયેલ છે. તો આપણે સૌપ્રથમ એમનો પરિચય પૂછીએ. બેટા, તારું નામ?
મારું નામ મેઘ ગુંદેચા, મારા પપ્પાનું નામ ધર્મેશભાઈ, મારા મમ્મીનું નામ સીમાબેન.
અચ્છા બેટા, તારી ઉંમર કેટલી અને કયા સ્ટાન્ડર્ડમાં સ્ટડી કરે છે તું?
મારી ઉંમર 9 વર્ષનો છું અને હું ત્રીજા ધોરણમાં અભ્યાસ કરું છું.
Very good. તને આખા દિવસનું તારું શેડ્યુલ શું હોય છે?
હું સવારે સ્કૂલે ઉઠી અને સ્કૂલે 7 o'clock to 1 o'clock. And હું વચ્ચે જમવાનો બ્રેક લઉં છું ઘરે આવીને, પછી ટ્યુશનમાં જાઉં છું, પછી એની પછી મ્યુઝિકમાં જાઉં છું અને પછી સીએલએમમાં.
Okay, very good. બેટા, તને શોખ કયા કયા પ્રકારના, હોબી કેવા?
મને મોડલિંગ, એક્ટિંગ, મ્યુઝિક, ક્રિકેટ ને સાયકલિંગનું છે.
અચ્છા, ગેમ્સમાં ક્રિકેટ પણ ગમે છે તને? Very good. Cricket રમસ રેગ્યુલર કે?
કોક દી.
અચ્છા, બહુ ઓછો. તો વધારે પડતો સમય તું તારી કઈ એક્ટિવિટીઝમાં આપે છે?
મોડલિંગ, ભણવાનું.
ઓકે, તો મોડલિંગની સાથે સાથે સ્ટડીમાં પણ ધ્યાન આપે છે તું. ઓકે, કઈ સ્કૂલમાં સ્ટડી કરે છે?
હું ક્રાઇટ સ્કૂલમાં સ્ટડી કરું છું.
Very good. હમણાં જ એક સ્પર્ધાની અંદર તને ફર્સ્ટ નંબર મળેલ અને રનર્સ અપ મળેલ છે, તો એ કઈ સ્પર્ધા હતી અને એના વિશે થોડીક માહિતી આપીશ અમને?
હા, હું મોડલિંગ ક્લાસ સીએલએમ Rajkot. હું Deepasha show organise by Deepasha Gohil. અને હું મારું કોરિયોગ્રાફ અને મને જ્યારે ટેલેન્ટ રાઉન્ડ હતો ત્યારે કોઈને પિયાનો નહોતો આવડતો, બધા dance જ કરતા હતા અને છે ને મેં પિયાનો વગાડ્યો હતો એટલે મને એમાં ફર્સ્ટ નંબર.
Okay, very good,
અને બીજા દિવસે મારો ramp walk હતો ને ત્યારે હું નેચરલ રીતના અને બિયા વગર હું કરતો હતો એટલે first number.
very good. Okay, CLM institute દ્વારા ramp walk અને ટેલેન્ટ શોનું આયોજન કરવામાં આવેલ હતું. એમાં ટેલેન્ટ શોમાં આપણા સમાજના દીકરાએ ખૂબ નાની ઉંમરમાં, 9 વર્ષની ઉંમરની અંદર પિયાનો એટલે કે કીબોર્ડ ઉપર પોતાનું પરફોર્મન્સ આપેલ અને એમાં એનો ફર્સ્ટ નંબર આવેલ. સાથે સાથે સેકન્ડ ડેના Ramp વોકનું આયોજન હતું, કારણ કે નાની ઉંમરમાં બાળકોનું ramp walk છે એ જે એઝ એ કોમ્પિટિટર તરીકેનું ramp walk મળવું બહુ મુશ્કેલ વસ્તુ છે. ત્યારે મેઘ દ્વારા એક એમ કહેવાય કે પ્રોફેશનલ પરફોર્મર જે ramp walk કરે એ પ્રકારનું ramp walk કરી અને ફર્સ્ટ રનર્સઅપ તરીકેની એવોર્ડ મળેલ છે એને, એટલે ખૂબ ખૂબ અભિનંદન બેટા. આગળ જતા બેટા કયા ક્ષેત્રમાં તને તારી કારકિર્દી બનાવવાની ઈચ્છા?
મોડલિંગ અને એક્ટિંગ અને ઊંચો માણસ.
અચ્છા, એક્ટિંગ એટલે મને એવું ધ્યાનમાં છે કે અગાઉ કોઈ એવી જગ્યાએ એક્ટિંગ કરેલી બાળ કલાકાર તરીકે તે?
હા, ક્લાસમાં જ કરેલી.
કઈ જગ્યાએ કરેલી? ક્લાસ સિવાય કોઈ એવા જાહેર શોની અંદર?
હા, નાટક.
કયું નાટક?
જાણતા રાજા.
જાણતા રાજા. એને મેઘે જે ખૂબ જ ચર્ચિત અને બહુ પ્રચલિત નાટક છે અને જે નાટકને આપણે સૌ જોઈએ ત્યારે આપણા સૌની અંદર રોમે રોમની અંદર દેશભક્તિની જે ભાવના જાગૃત થાય એવા નાટકની અંદર એક નાના બાળ કલાકાર તરીકેની પણ એમને એક્ટિંગ કરેલી છે. લાસ્ટ ટાઈમ જ્યારે રાજકોટમાં આ શો પરફોર્મ થયો હતો ત્યારે, એટલે એક્ટિંગની અંદર પણ પોતે પોતાનો પગ જમાવવાની તૈયારી કરે છે નાનપણથી જ બાળ કલાકાર તરીકે, અને સાથે સાથે મોડલિંગ ક્ષેત્રની અંદર ramp walk દ્વારા પણ પોતે આગળ વધી રહ્યો છે. આપણે સૌ એને ખૂબ ખૂબ અભિનંદન આપીએ. બેટા, તે એમ કીધું તારા રૂટીન ડેઈલી જે શેડ્યુલ છે એમાં તું ખાલી જમવા માટેનો જ બ્રેક લેસ, તો તને જમવું શું શું ગમે?
અડદની દાળ અને રોટલો.
અરે વાહ, ખૂબ સારી વાત કહેવાય, કારણ કે નહીતર આ ઉંમરના જે બાળકો છે, નાના બાળકોને સામાન્ય રીતે આપણે પૂછીએ તો બાળકો એમ જ કહે મને પીઝા ગમે, મને બર્ગર ગમે, કોલ્ડ ડ્રિંક્સ ગમે, પણ એના બદલે આ બાળકને આપણું જે દેશી કાઠિયાવાડી ખાણું છે એ ખૂબ પસંદ છે. ખૂબ ખૂબ સારી વાત કહેવાય. બેટા, તક મળે તો ગુજરાતની બહાર જઈને પણ આ ક્ષેત્રની અંદર કારકિર્દી બનાવવાની ઈચ્છા ખરી?
હા.
ઓકે, તો સપોઝ કે કોઈ એવી તક મળી અને અભ્યાસ છોડવો પડે તો અભ્યાસ છોડીને પણ આ ક્ષેત્રમાં આગળ વધીશ?
ના.
Very good. આ ખૂબ સારી વાત છે, કારણ કે અભ્યાસ છે એ આપણા જીવનની કારકિર્દી માટે ખૂબ મહત્વનો છે. જો આપણે અભ્યાસ છોડી દઈએ તો કદાચ ક્યાંક આપણી કારકિર્દીમાં બ્રેક પણ લાગી જાય. એટલે તારું સ્ટડી ને તું પેલા પ્રાયોરિટી આપીશ અને એક્ટિંગ કે મોડેલિંગ ને પછી પ્રાયોરિટી આપીશ, પણ એને છોડીશ નહીં ને?
હા. ના.
Very good. આમ તો આખો દિવસ તો તારી પાછળ દોડાદોડી કોણ કરે?
પપ્પા અને મમ્મી.
પપ્પાને એમના બિઝનેસમાંથી સમય મળી જાય?
હા.
બાકી દરેક બાળક છે એ દરેક માતા પિતાની ઈચ્છાઓ પૂરી કરે એવું પણ જરૂરી નથી હોતું. એટલે ખૂબ સરસ રીતે મેઘ ગુંદેચા આગળ વધી રહ્યા છે અને સમગ્ર વિશ્વકર્મા સમાજનું નામ પણ આગળ જતા રોશન કરશે. એમના પરિવારનું નામ તો સ્વાભાવિક છે કે રોશન કરશે, પણ સમગ્ર વિશ્વકર્મા સમાજનું નામ પણ એક હાઈ લેવલ પ્લેટફોર્મ ઉપર જઈ અને રોશન કરશે. મેઘ, આ સિવાય તને આમ એક દિવસ તને મમ્મી ને પપ્પા કોઈ એમ કહેવાય કે રિસ્ટ્રિક્શન ન આપે તો તને શું કરવાની ઈચ્છા થાય?
સાયકલિંગ, પછી પોયમ બનાવવાની.
કે પોયમ બનાવવાની, વેરી ગુડ. એક પણ કોઈ બનાવેલી પોયમ છે તારી? તને યાદ છે બનાવેલી છે તે?
ના.
ક્યારે બનાવેલી છે? ઓકે, સાયકલિંગ કરવું ખૂબ ગમે?
હા.
તો દિવસ દરમિયાન સમય મળે ત્યારે સાયકલિંગ કરે છે?
હા.
સરસ, ખૂબ સરસ રીતે પોતાની જે રૂટીન લાઈફ છે એની અંદર સ્ટડીની સાથે બધી જ એક્ટિવિટીઝને પણ પોતે કવર કરી લે છે. તો બેટા, આ એક્ટિવિટીઝ તું કર પછી રાત્રે બેડ ટાઈમ શું તારો?
9-10 o'clock.
9 to 10 o'clock. પછી એમાં મમ્મા ડેડીને તને ફોર્સ કરવો પડે કે જાતે સુઈ જાય?
જાતે સુઈ.
જાતે સુઈ જશે. મમ્મા ડેડીને ખીજાવું નથી પડતું? રિયલી?
રિયલ.
Very good. કારણ કે મોટા ભાગના આપણે પણ એવા પ્રશ્ન હોય કે બાળકને કેવું પડે કે ભાઈ ચલો સુઈ જાઓ, હવે સુઈ જાઓ, પણ એનો ટાઈમ થાય એટલે સુઈ જાય છે. અને કદાચ એટલા માટે જ એ પોતે પોતાના ક્ષેત્રની અંદર ખૂબ સરસ રીતે ધ્યાન આપી શકે છે. આ પણ બધા બાળકોએ અને એના પેરેન્ટ્સે ધ્યાનમાં લેવા જેવી વાત છે કે બાળક પોતાની રીતે જે કંઈ એક્ટિવિટીઝ કરે છે એ એક્ટિવિટીઝની અંદર એના ટેલેન્ટને ઓળખી અને આપણે એને સપોર્ટ કરીએ, જેથી કરી અને બાળક છે એ યોગ્ય ક્ષેત્રની અંદર પોતાની કારકિર્દી આગળ વધારી શકે.